થઈ ગયા છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો કૈલાસબેનની ઘરે અમે કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. અમે બધા હવે આટા વીટા મારવી છીએ. કા જય શ્રી કૃષ્ણ બા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ દાદા. હા, હવે અમે જાવી છીએ. ચેષ્ટા, હવે આપણે ક્યાં જવું છે?
ક્યાં બોલાવે?
શોભાબેન, જય શ્રી કૃષ્ણ શોભાબેન.
જય શ્રી કૃષ્ણ.
કૈલાસબેન આમ કાંઈક કામ કરે છે, કાંઈક કામ કરે છે. ને હવે અમારે જવું છે મારે ફૈજીની ઘરે. ચેષ્ટાને જામફળ ખાવા છે તે કા ચેષ્ટા? જામફળ ખાવા જાવી છીએ હવે. હાલો, જવું છે. જો હવે આવી ગયા છીએ આપણે. જો ભેંસ, ચેષ્ટા ભેંસ.
શિંગડા કેવડા મોટા છે.
મોટી ભેંસ હોય ને એને એવું જ હોય.
મમ્મી, આમ દોરી કરતી આમ ફરી ગઈ વિડીયો ઉતાર્યો તે.
એને એમ થાય ને હું કેમેરામાં આવું ને. જો
જો નાનું બધું.
નાનું બધુડા બે છે કે એક જ છે?
શું થાય બા થાય?
હે, મારે તો જેઠાણી થાય, તમારે બાબુ થાય. ચેસ્ટ પૂછે મમ્મી શું થાય? જો આ અમારા નૈના બાબુ કા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો હવે અમે આવી ગયા છે. મારી શ્રેષ્ઠ ક્યારની જામફળ જામફળ કરતી હતી, તમે જામફળ ખાવા આવ્યા છે કા?
જામફળ બહુ ભાવે.
ભાઈ હાલો આપણે જામફળીએ છે ને આટો મારી એવી. જો જામફળીમાં જામફળ તો મસ્તીના આવ્યા છે. એક બાજુ હાલજો, પાળી બાળી નથી. અહીં ધાબે તો જો કેટલું મસ્ત દેખાય છે. બાજુ નાળિયેરી, આ બાજુ તો પવન ચક્કીનો થપ્પો છે.
હા,
બહુ બધી પવન ચક્કી છે.
આ તો પૂરી.
આ બાજુ સુરેશ દાદા છે.
જો નાનું એવું ટ્રેક્ટર કેટલું સરસનું છે, મસ્તીનું કા ચેષ્ટા?
હા.
જો જામફળ ખાઈને હવે અમે જઈએ છીએ મંદિરે ને બધા નીકળી ગયા છીએ.
એમ કરી કરી ના થઈ ગઈ મમ્મી.
હજી તો કામકાજ ચાલતું લાગે છે. જો અમે મંદિરે પહોંચી ગયા છીએ, પણ મંદિરે જો ધોવાનું કામ ચાલુ છે, મંદિર ધોવે છે. જો મંદિર ધોવે છે, અમે આવી ગયા છીએ. સીતારામ,
જય સીતારામ, જય સીતારામ.
કેમ છે?
બસ મજા મજા. કેમ છે તમને બધાને?
સારું હો.
તો હારું લ્યો.
જો મંદિર ધોવાનું કામ ચાલુ લાગે છે.
હા, સાફ safai કરવી પડે કે નહીં?
હા, એ કરવી તો પડે જ તે.
હા, ધૂળું બહુ ઉડે. આઠ મહિના આની આ પોઝિશન.
હમ જો
ચોમાસામાં ચાર મહિના
વરસાદ આવે ને ધોવાઈ જાય.
હા, કઈ ધોવાઈ જાય. તો અત્યારે ધૂળું ઉડે ને.
હા, જો આપણે ભગવાનના શું જો હવે અમે બધા સાફ safai કરવા લાગી ને થોડી થોડી, એટલે થઈ જાય ને બધી કા કૈલાસબેન?
હા હા, ઘડીક સાફ કરવી એટલે બધાને હારે નવરા થઈ જવું.
હા, જો કોઈ પાણી કાઢે છે ને કોઈ પોતા લેશે ને અહીંયા પોતાનું કામકાજ ચાલુ લાગે છે.
હા, સીતારામ.
સીતારામ. તો તમે મંદિર કોરું કરો છો?
હા.
હાલો હવે હું થોડીક વાર પોતા મરાવું, પછી આપણે નિરાંતે ભગવાનના દર્શન કરશું.
એટલે
જો હવે સુલાની રોટલી બનવા માંડી છે. જો સુલાની રોટલી જેને ખાવી હોય ને આવી જાય છે,
કોણ આવી જાય છે?
જેને ખાવી હોય એને સુલાની રોટલી
મહેશ મહેશ બાપુજીને બોલે સોલા રોટલી ખાવા હા,
તો થાય. મહેશ બાપુજી કા મહેશ બાપુજી કીધું તું.
ઈ તો દિવાળીએ નવરો આવે.
એક વાર આવ્યા હતા બધા, પછી ક્યાં કોઈ આવ્યા.
હા, અમે જો ને એકવાર આવ્યા હતા ને બધા. તો સાડા ત્રણ વાગી ગયા છે અને સુઈ ગયા હતા, ઉઠી ગયા છે, તૈયારી થઈ ગયા છે કા કૈલાસબેન?
હા, આવજો તો બીજું હું
હા, જો નાથાભાઈ ઘરે જમીન આવીને હું ઠેલા જવા માંડ્યા છે ઠેલા. હવે અમે નીકળવી છીએ. લો હા, કોટડાથી જંગવડ, જંગવડથી સુરત.
જંગોળ જવાનું છે. કાલ નીકળવાનું સુરત.
કાલ નીકળાય છે કાલ, નહીતર પમદી તો પાકું જ તે.
હા,
હાલો, જો બા ની અહીં બધા બેઠા છે.
કાલ સવારે નીકળી જાવ.
હાલો આવજો.
હા, આવજો.
આવવાનું છે કે રોકાવાનું છે?
રોકાવું.
જો હા, હાલો આવજો બધા.
જય શ્રી કૃષ્ણ, આવજો.
હવે સુરત આવો ત્યારે આપણે સુરત મળશું ખાસો બેન.
હા,
હા,
અમે આવશું,
આવજો ને
અમે આવશું.
રોકાવા આવજો, મળવા.
મળવા આવશે.
ઠેલો લઈને અમે કેમ ઠેલો લઈને મળવા આવીએ એમ તમે આવજો,
અમારે જ્યાં ઉપવાસ લેવાનું છે.
પણ અમે તમને ત્યાં દેશું.
હે લઈ રાખજો ને, એમ કરો, લઈ રાખજો,
લઈ અમે લઈ રાખશું કા ચેષ્ટા બીજું.
હા હા, નીકળો.
હાલો હવે અમે નીકળવી. જો હવે અમે પહોંચી ગયા છે જંગવડ, મારા મામાજીના ગામમાં. કા વિપુલનું મામાનું ગામ એટલે
મારા મામાનું ગામ છે ભાઈ.
ડાયરેક્ટ વાડીએ જ આવી ગયા છીએ અમે. જો બળદ છે, ગાયું છે.
કઈ બાજુ સડકે નથી ને ક્યાંક?
પૂછો, ફોન કરો, ફોન કરો. કામી ગાડીઓ તો અહીંયા જ પડી સમજો પણ.
બે ગાડી.
ચેષ્ટાબેન ને મિતભાઈ ખાટલે ચડી ગયા. વાડીએ મજા આવે ને.
બળદ છે, બળદને એમ છે કોણ આવ્યું છે.
નવીન મુદ્દા કોણ આવ્યા છે?
હા, કઈ પ્રકારનું આ ગાય જોતો કેમ છે?
જય શ્રી કૃષ્ણ. કેમ છે મામી?
ઈ શું વીણે છે? હા, મજા મજા હો.
જય શ્રી કૃષ્ણ.
શું કરે સર બા?
જા આમ છે, જા સિંગ વીણે.
બા શું કરે છે દીકુ?
બાએ મજા કરે કા.
બા મજા કરે બા.
પહોંચી ગયા છે જંગોટ ઘરે હવે. શારદા બાબુ ને જો કુપુ કેમ છે કુપુ?
સારું, તમને કેમ છે?
હારું. જો હવે દાબેલી બનાવવાની છે ને તો બટેકા બાફવા મૂકી દીધા છે ને આમાં આમલીની ચટણી બનાવવા મળી છે. અને દાદા ને વિપુલ ને એ બધાય બહાર ફળિયામાં બેઠા છે.
જમીનો વધારે જોઈએ, મકાન જોઈએ, બધું જોઈએ.
જો અહીંયા બા ને દાદા ને વિપુલ બેઠા છે.
તમે બેઠા જોઈને અમારું કામ છે. બે દી પછી અમારે જ ધોરે જોવાનું.
હમ ને અમે જાય છે જામફળ ખાવા.
હાલો પટેલ પટેલ
જો હામે ડેલીમાં જામફળ છે, આવું છે ખાવા?
આવશે.
આવું છે તો હાલો હાલો.
તું તારી પહેલા ઉગી ગઈ.
ઓ અહીંયા જો સિંગ બહુ બધી.
ક્યાં ગયા ઘરધણી? હાચી નથી કુકુની.
કેમ છે?
હા, અમાર વિપુલભાઈ ઘરના ફઈના.
કે શું કરે છે મંજુબા?
હા, ઓળખા. હા હા, જામફળ ખાવ, જામફળ ખાવા તા ને તેમ આવ્યા છે.
આ કોટી ન્યા રે ઉતાર લે. ત્યાં સારું કર્યું, ન્યા કોટી રે.
એ બહુ આવ્યા હતા, એક દી મજૂર આવ્યા ને.
અરે બાપા મજૂરે
જા અહીંયા છે,
અહીંયા છે.
ક્યાં
અહીંયા છે, અહીંયા છે.
ઉપર એ મસ્ત છે, બહુ પાકલ ન ભાવે આમે તે.
હા, હમ
ક્યાં છે?
જા અહીંયા રહ્યું એક અહીંયા.
આવડું આ
હા,
આ ને
હમ
એ તેમને આવી જાય એમ છે.
બે જામફળી છે, કોલી છે, એમાં પણ બે ચાર જ આવ્યા છે.
લઈ લે છે. હા હા,
હા હા છે.
તમે તમારું કરો, મેં ઉતાર લે.
જો દાબેલીનો મસાલો બની ગયો છે, પાવી આવી ગયા છે. જો મસાલો ભરવા માંડ્યા, દાબેલી રેડી કરવા માંડ્યા છે તણી થઈને.
બાપા એ જોવે છે કોણ હરખી ભરે છે કે નહીં.
નિરીક્ષણ કરે, નિરીક્ષણ કરે છે.
હા.
આવ કે તો વિશ્વાસ. રાધે રાધે કઈ તો રાધે રાધે વિશ્વાસ.
રાધે રાધે કે તો
આવ.
તો એ રોય ને હો, ગમે એટલી ખુશ.
હા.
બોલતી જ નથી.